હાલો ભાઈ, લાગી ગયા છો, જાય છે.
હીર્યું છે.
લે લે, આટા લગા લાલ.
ગણપતિ દેવા.
જોઈ લેવા દામનગર નું હવે
ખાલી કરવાનો ભાવ ખેર છે હો મોટા.
અલગ અલગ છે, વિમાન છે, મોરલા છે. પચાસ થી સિત્તેર રૂપિયા સુધીના. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે એક નવો વિડીયોમાં. આજે આપણે કેટલા દિવસથી રાહ હતી, દિવસ આજ આવી ગયો છે. આજે છે ઉત્તરાયણ. તો સૌપ્રથમ તો તમને બધાને હેપી ઉત્તરાયણ. ને આપણે જો અત્યારે વાગી ગયા છે દસ, અત્યારે દસ વાગે આપણે છ્યાસી ને જો પતંગ ચગાવવા આવી ગયા છે. રાત ચગાવે છે. કેમ થયું? તો હજી પવન એટલો બધો છે નહીં ને પતંગ હલવાઈ જાય છે. બાકી એ બધું જો હજી બધું શાંત છે, કેમ કે અત્યારે છે ને પવન આજ ઓછો છે, થોડો પવન છે અને થોડીક પતંગ સગે છે એટલે પવન નીકળતો આવે છે. સવારના એવા જ હતા વહેલા, પણ કઈ પવન નતો, એના હિસાબે પતંગો સગતી નથી. ને હવે જો થોડી થોડી સગવા રહી છે, આ બાજુ સગે છે, થોડી થોડીક આ સાઈડ સગે છે. જો અમારા સ્મિતની પતંગ હવે સગી છે. ત્યાં લગન કઈ પવન હતો નહીં. કા સ્મિત, પવન નતો ને? હવે હવે અત્યારે પવન આવ્યો છે.
પવન હવે અત્યારે આવ્યો.
અમારું ધાબુ છે ને, અહીંયા પતંગ સગાવે છે બધા, ને અમે અહીંયા બાજુના ધાબા પર વી આવ્યા છીએ, કેમ કે આ છે ને થોડુંક મોટું ધાબુ છે એટલે અહીંયા વી આવ્યા છે. ને આ બાજુ ઘણી વિશાળ જગ્યા છે પતંગ ચગાવવાની. રાજ પતંગ લઈને આવ્યો.
હું હજી કામે બંધ.
હા,
સદન કેટલું
જો આ કાપી નાખ. હવે પવન ભરાણો છે.
રાજ
લે લે,
રાજ આડી નાખે છે.
હાલે રે, તારે એક બાજુ લઈ લે, રવા દે તો તારે.
ના જાઉં.
સ્મિતભાઈ પેચ લગાવે છે.
એટલે મારી શું?
હેલો, હવે લાગી ગયા છે. જોઈએ હવે કોનું જાય છે. ખેંચ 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 ખેંચ. તો ભાઈ બે હતી ભાઈ, અમારી કપાઈ ગઈ છે. તો હવે થોડોક પવન આવ્યો છે,
પાતળા પાતળા હેઠળ નાખી દીધા.
હવે સગી છે, હવે સગી લ્યો. તો ભાઈ અત્યારે પવન બહુ છે નહીં ને થોડો થોડો પવન નીકળે છે ને હવે તો પતંગ અમારી સગવા માટે કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે.
આજે આપણે પતંગ બધાની સગવા નથી દેવાની, કાપી નાખવાની છે જેટલી પતંગ સગે ને એટલી. આ વખતે ભાઈ પવન છે ને ઓછો છે અને આમ થોડોક થોડોક આવે છે, ક્યારેક ક્યારેક આંચકા પવન આવે છે. તો હવે કાની બાંધીને કમ્પ્લીટ કરી નાખી છે ને હવે આપણે પતંગ સગાવવાની છે. હવે સગી ગઈ છે. હાલો હવે લઈ ગયા.
આખ લાયો ગેડા રે તું લાયો સુરતી માંજા લાયો લાયો અગની.
હા હા, ભાઈ ભાઈ મોજે મોજ. હવે ભાઈ પતંગો જોરદાર મળી છે સગવા અને આ બધું જો બાળકોને મજા આવી ગઈ છે. કેમ છે આપણે કાના જ બાંધવાના છે? છોકરા પતંગ સગાવ્યા કરશે. ખેંચ ખેંચ. હા હાલો ભાઈ લાગી ગયા છો, જાય છે. હવે ભાઈ હવે ખીહર જામી છે, હવે જામી છે. વાહ, શું કહે છે જેનો ચકલા કોઈ બાજ ન બને. ફૂલ અત્યારે ભાઈ પૂર જોઈશમાં મળી જાય પતંગ ચારે બાજુ સગવા. અમારે જ્યાં લગન નજર જાય ત્યાં લગન પતંગ સગવા મળે છે ને અમારા ધાબે જો બધા માણસો આવી ગયા છે. કેમ થયું ભાઈ, કપાઈ ગઈ કું?
અંકલ બધાને ઉતારી લાવ.
અમે તો આવા ઓરા.
સા આવી ગઈ છે. અત્યારે વાગી ગયા છે અગિયાર, અગિયાર વાગ્યાની ચા આવી ગઈ છે. ચા પીવી છે તારે? આ પતંગ સ્મિત, કેટલા પતંગ કાપ્યા સ્મિત તારી દોરીએ?
મેં હાથ આઠ.
હવે ભાઈ સાત આઠ પતંગ કાપી નાખી છે અને આજ તો ભાઈ ખરેખર મજા આવે છે.
ચડે ભાઈ આકાશે ચડિયા ગણગણ.
હવે
ગણપતિ દેવા.
તો બહુ પતંગ સગાઈ નાખી ને હવે આપણે છે ને ઘડીક નીચે જવાનું, કેમ કે હવે તડકો થઈ ગયો છે બહુ. તો હવે જો આ નીચે જાય છે ધાબા ઉપરથી ને કહું તો ઉતરી ગઈ કું. હવે આજે આપણે એમ હતું પવન નહીં હોય, પણ આ છે ને પવન બહુ સારો પવન રહ્યો છે અને આ પતંગ બહુ સગાવી છે અને આજે બસ બહુ મજા આવી ગઈ છે. ને હવે થોડુંક છે ને નાસ્તા પાણી કરવા જવાનું છે. શેવડી લેવા છે, શેવડી ખાવાની છે, ચીકી બનાવી છે, થોડુંક નાસ્તો કરવાનો છે, પછી પાછા આવી ધાબા ઉપર. નાસ્તો આખો દિવસ અને ધાબા ઉપર જ રહેવાનું છે, એટલે ઘડી ઘડી પાણી પીવા નાસ્તો કરવા આવવાનું નહીં છે, બાકી ધાબા ઉપર જ રહેવાનું. જો બીજા માળે હતા, એક માળ ઉતર્યા છે ને આ બીજો માળ ઉતરવી છે અને પાછળ જો હાલી આવે.
તો અત્યારે આપણે ધાબા પર નીચે વહી આવે છે ને હવે છે ને દામનગરની બજારમાં એક આટો મારવા જઈએ છીએ કે દામનગરની બજારમાં ઉત્તરાયણનો કેવો માહોલ છે. એક આટો મારી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી ગયો એટલે તમને પણ જોવા મળશે કે દામનગરમાં કેવી ઉતરાયણ છે. જોઈ લેવા દામનગરનું હવેલા સર્કલ અત્યારે છે ને હાઉસફુલ ફુગા. ઉત્તરાયણની અત્યારે ધોમ આવા ફુગા ને આવા બધા વેચાય છે. તો ફૂલે ફૂલ અહીંયા. શું ભાવ છે બેન આનો? એકનો શું ભાવ છે? હા, સિત્તેર રૂપિયા. આ મોરલા? હા, અલગ અલગ છે. વિમાન છે, મોરલા છે. હા, પચાસ થી સિત્તેર રૂપિયા સુધીના ભાવ છે. આ બધું બધા આ બધું જો બધું જેવા જોઈએ એવા બધા મળી જાય.
ખાલી કરવાનો ભાવ ખેર છે હો મોટા. લાયક શેર વિડીયો કરજો.
શું ભાવ છે આનો?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા હો ભાઈ.
અરે ખાલી કરવાનો ભાવ.
વાયરલ કાનપટ્ટી, ટોપી, કપૂડા, મોરા, આ બધું ફુગા, તમામ વસ્તુ ભાઈ અત્યારે મળે છે. તો મિત્રો આવું કઈક છે દામનગરનું અત્યારે હવેડા સર્કલ નો નજારો આ ઉત્તરાયણ નો. જો બાકી તમે જોઈ લો ને, આનાથી કાંઈક અલગ જ શો આવે છે. દામનગરમાં સેલ પડ્યો છે ભાઈ, સેલ ની અંદર આટો મારી. આ બાજુ બધા રમકડા છે. હા, ઢગલો સાંડલાનો છે, માત્ર એકસો ત્રીસ રૂપિયામાં સાડી. આ બાજુ ગરમ કપડા. તો ભાઈ સરસ મજાનો ટોપો એક ધ્યાનમાં આવ્યો છે ને, તો ટોપો એક લઈ લેવી. તો આવો કાંઈક હતો દામનગરમાં સેલ, સેલમાં જ્યાં સેલમાંથી એક ગરમ ટોપો લીધો છે. મરચાં ને કોથમરી, લીંબુ ને લસણ ને એવું લઈ લીધું છે. ભજીયા બનાવવાના છે આજ સાંજે, ભજીયા બનાવવાના છે એટલે તો શાકભાજી લઈ લીધું છે બધું.
મેથી પડી છે, ધાણા નાખી દે થોડાક.
તો મિત્રો શેલમાંથી ટોપો લીધો ને જો આખો સેટ આવ્યો છે અને આવો કઈક લાગે છે. આ અલગ છે ને આ અલગ છે. આવી રીતનું, આવી રીતનું. થોડોક ખજૂર પાક બનાવ્યો છે અને મમરાના લાડવા બનાવ્યા છે અને શીંગની શીકી બનાવી છે અને તલની શીકી બનાવી છે. તો થોડુંક અત્યારે નાસ્તા પાણી કરી લેવી. બાકી બજારમાં આટો મારી આવ્યા અને બપોર થઈ ગયા છે ને તો જમવામાં તો આજે રેડીમેડ લઈ લીધું છે, ઊંધિયું લઈ લીધું છે. કેમ કે ઉત્તરાયણ હોય એટલે ઊંધિયું જ લેવાનું હોય, કેમ એટલે ઉત્તરાયણના દિવસે ઊંધિયું લઈ લેવાનું. ને અત્યારે થઈ ગયા બપોર, તો થોડુંક નાસ્તો શું કરી લેવાનો છે ને પછી હવે આપણે પાછા બપોર પછી પાછા જવું તો આવે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ સરસ મજાનું ઊંધિયું રેડીમેડ લઈ લીધું છે અને આ ઊંધિયું જલારામનું લીધું છે. તો આવું કાંક છે. અહીંયા બપોર થઈ ગયા છે અને જમવા બેસી ગયા છે, તો હાલો જમવા. તો મિત્ર બપોર પછી આપણે પાછા વહી આવ્યા છીએ ધાબા ઉપર પતંગ ચગાવવા અને જો શરૂ કરી દીધું છે પાછું.
અત્યારે કેટલા વાગી ગયા છે? ચાર વાગી ગયા છે, ચાર વાગી ગયા છે અને અત્યારે હજી પતંગો તો સવારની ચગે છે ને એટલી જ ચગે છે. ને અમે હવે જો પાછા વહી આવ્યા છે બધા. બાજુ અમારા રાજ ને
ના ના હીર્યું છે
લે લે આટા લગાડ, લાલ લગાડ, લે
મને નો આવડે ભાઈ. એ ઓલી પાસે
લગાડ લગાડ લગાડ.
તમે લગાડી લે. એ દબી ગઈ દબી ગઈ દબી ગઈ છે.
હવે તારથી પતંગ સગી સગી ને? હે,
હા, હારી થઈ ગઈ. પવન હારો.
ક્યાં રૂનો પવનમાં નથી પતંગ આવતી, તો હવે પતંગમાં આવી જો. હવે જામ્યું છે.
હવે પતંગો આનતા જ આવે.
ખેંચ તો ખેંચ તો ખેંચ, ખેંચવા માંડ તો જોવું છે. ખેંચ ખેંચ ખેંચ, ખેંચવા જ માંડ, ખેંચવા માંડ, ખેંચવા માંડ, ખેંચવા.
કેમ?
વાહ, હવે ઢીલ કર, જાવ દે ઢીલ. હા, સાડા ત્રણ ચાર વાગી ગયા છે ને, બાકી તડકો તો બહુ છે. જો હું અહીંયા સાંયે બેસી ગયો છું, આ બાજુ છે ને જરાક આ પાછળ લીમડો બતાવે ને લીમડાનો સાયો આવે છે ને, તો સાંયે બેઠો છું ને આ બાજુ બધા જો પતંગ સગાવે છે. હજી સ્મિત અમારે કેટલું વગાડ્યું છે હાથમાં ને આંગળીમાં ને
મેં જો એટલું બગાડ્યું.
બધા વગાડે છે બહુ.
પગ દેખાડો પગ. આ જાય ભાઈ.
આમ જો આ બધા અમારે પતંગના બારવટિયા લોહી લુહાણ થઈ ગયા છે. આ બાજુ અમારે ઢબુ લાવી છે લાડવાની ડીશ ભરી, મસ્ત મજાના અત્યારે લાડવા ખાય છે બધા. ને આ બાજુ બે ફિરકી હતી, બે બે ખાલી કરી નાખી છે. એક તો આ કિરણે ખાલી કરી નાખી છે.
મહેનત કરી હો.
કેમ તે નથી કરી ભાઈ? ચાર પતંગો તો તારા પાસેથી કપાઈ ગઈ.
એ હારું હાલે, દિલ થી હારું હાલે, આ હારું હાલે.
તો મિત્ર આ લાડવા ખાઈ લઈએ છીએ ત્યાં સુધી છે ને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો હવે જો મિત્ર હવે પતંગ સગાવીને હવે છે ને થાકી ગયા છે, હવે જાય છે, હવે નીચે જાય.
હવે જાય છે નીચે.
મિત્ર હવે છે ને આજનો દિવસ આપણે ઘણી પતંગ સગાવી અને હવે છે ને આપણે ધાબા ઉપર આજ તો આખો દિવસ ધાબા ઉપર જ હતા. તો હવે જો બધા છોકરા તો પતંગ સગાવે છે અને અમે હવે નીચે જાય છીએ. આજ તો બહુ સગાવી ને
તઈ હું આખો દિવસ કેરી લીધા, હવે સાડા પાંચ જેવો થઈ જશે.
હા આજ ક્યાંય લીધું છે.
હવે નીચે જાય.
અને હવે આપણે છે ને ભજીયા બનાવવાના છે, તો થોડુંક ભજીયાનું કામકાજ ચાલુ કરી દેવી, મેથી બેથી સુધારવાનું ને એવું. બાકી તો આવી કંઈક રહી અમારે આજની ઉતરાયણ. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો
અને બાકી ફરી મળીશું આપણે નવા વિડીયોમાં.
નવા વિડીયોમાં.
ત્યાં લગન બધાને જય માતાજી. નથી બંધ કરવું હે?
થાક્યો નથી હવે હજી.
હવે જો, હવે તો
અંધારું કરવાનું છે આપણે.
અંધારું કરવાનું.
ચાલુ કર્યું અંધારું.
હવે જ પતંગ સગે છે હો.
એક મિનિટ ચડાવો.
હવે ખાતા ખાતા એટલા લાડવા વધ્યા છે, ચીકી વધી છે ને પતંગો વધી છે. કેટલી પતંગ વધી? આટલી પતંગો વધી છે.
આટલી બધી કોઈ કેમ?
ને આ બાજુ અમારે રાજ ની હવે હજી સગાવે છે.
આ તો હેઠા ગીરી જાય છે. ગાંઠ વળી ગઈ. કેવું કેવું ઢીલ જો ઢીલ. રસ્તો.